લગ્ન ની લાલચ આપી ત્યાં જ નોકરી કરતા યુવાને અવરનવર દુષ્કામ આચર્યું હતું બંનેની અંગત પળો નો વિડીયો કારખાના માલિકે ઉતારી તરુણી ની માસીને બતાવ્યા બાદ તરુણી માતાને જાણ કરી હતી આથી તેણે કારખાનેદારને વિડીયો ડિલીટ કરવા કહ્યું હતું ત્યારે કારખાનેદારે વાયરલ કરવાની ધમકી આપી હતી પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના ભાટેના ઉમિયા માતાના મંદિર પાછળ આવેલા પિસ્તાલીસ વર્ષીય પપ્પુ ચૌધરી કાપડના કારખાનામાં એકવીસ વર્ષે જીતુ રાણા નોકરી કરે છે અને ત્યાં જ રહે છે કારખાનામાં કામ કરતી મહિલા તેની ધોરણ આઠ માં ભણતી ચૌદ વર્ષ પુત્રીને લઈ અવારનવાર કારખાનામાં આવતી હતી આથી તેને પુત્રી અને જીતુની આંખ મળી હતી દરમ્યાન એક વરસ અગાઉ જીતુએ તરુણીને લગ્નની લાલચ આપી કારખાનાના ઉપરના ભાગે લઈ જઈ શરીર સંબંધ બાંધ્યો હતો તરુણીની માતાએ પપ્પુ ચૌધરી પાસે જઈ વિડીયો ડિલીટ કરવા કહ્યું હતું જો તેમ નહીં કરે તો પોલીસ ફરિયાદ કરવાનું કહેતા પપ્પુ ચૌધરીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી આથી તરુણીની માતાએ જીતુ રાણા વિરુદ્ધ દુષ્કર્મ અને પપ્પુ ચૌધરી વિરુદ્ધ વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપ્યાની ફરિયાદ સલાબતપુરા પોલીસ મથકમાં નોંધવામાં આવી હતી પોલીસે તરુણીની માતાની ફરિયાદના આધારે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની દીકરી જે નાની દીકરી જે ચૌદ વર્ષની છે એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ એણે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચાર્યું હતું જે બાબતને ધ્યાને લી અને પોલીસે બિનની ફરિયાદ લીધી હતી આ ફરિયાદમાં આઈપીસી ત્રણસો છોતેરની કલમો તથા પોક્સો એક્ટ હેઠળની કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ આ લોકોનું જ્યારે આ આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વિડીયો એણે ઉતારી લીધો હતો અને આ વિડીયો ઉતાર્યા બાદ આરોપીનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે આ પ્રકારની એક ધમકી આપી હતી ત્યારબાદ જે બેન છે એમના પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું જેથી આ બેને પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી અત્યારે પોલીસે જે પાસે જે ઇન્ફોર્મેશન છે એ મુજબ આ જે આરોપી છે એ જે ફરિયાદી બેન છે એમના સંપર્કમાં પહેલા આવ્યો હતો ત્યારબાદ એમની જે દીકરી છે એના સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ આ દીકરીના સાથે એને સંબંધો બાંધ્યા હતા મિત્રતા કેળવી હતી અને એનું એના ઉપર દુષ્કર્મ આચાર્ય